આગળ વાત કરીશું ભાવનગરથી. ભાવનગર ખાતે કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 દરમિયાન પડેલા ભારે વરસાદના કારણે પંચમહાલ, કચ્છ, વાવ, થરાદ, પાટણ અને જૂનાગઢના કુલ 18 તાલુકો અને 800 ગામોના ખેડૂતોના પાકને થયેલા નુકસાન માટે રાજ્ય સરકારે રાહત સહાય જાહેર કરી છે. ખરીફ ઋતુમાં થયેલા વાવેતરના નુકસાન માટે 563 કરોડ રૂપિયાની સહાય તથા રાજ્ય સરકારના હિસ્સે 384 કરોડ એમ મળી કુલ 947 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા માટે કાયમી ઉકેલ લાવવા 2500 કરોડ રૂપિયાની વિશેષ જોગવાઈ પણ કરવામાં આવી છે, જેથી ભવિષ્યમાં ખેડૂતોને નુકસાન ન થાય. અને આ ઉપરાંત જેઓના ખેતરોમાં પાણી ભરવાના કારણે રવિ પાક વાવેતર મુશ્કેલ બન્યું છે, તે ખેડૂતોની પ્રતિ ખેતર મહત્તમ 2 હેક્ટર સુધી રૂપિયા 20,000ની સહાય પણ આપવામાં આવશે. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું કે રાજ્ય સરકાર ખેડૂતો સાથે છે અને વરસાદથી પીડિત દરેક ખેડૂતોને પૂરતી સહાય આપવા માટે પ્રતિબદ્ધ છે. આ રીતે કુલ 3447 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરીને સરકારે ખેડૂતોને મોટી રાહત આપી છે. ભાવનગરમાં કૃષિમંત્રી જીતુ વાઘાણીએ મોટી જાહેરાત કરવામાં આવી છે. ભારે વરસાદથી પીડિત ખેડૂતોને સહાય મળશે. 5 જિલ્લાઓના 800 ગામોને રાહત પેકેજ મળશે. કુલ 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. વાવ થરાદ માટે 2500 કરોડની જોગવાઈ કરવામાં આવી છે.
ત્યાં ફરી વખત વાવેતર એ શિયાળુ પાક લઈ શકે એમ નથી, રવિ પાકમાં મુશ્કેલી થાય એમ છે. 1 નવેમ્બર સુધી ત્યાં પાણી ભરાયેલું હોય, એનો સેટેલાઇટ સર્વે અને અન્ય સર્વે દ્વારા, તો એ લોકોને પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં 20,000 રૂપિયાની સહાય મદદ ખેડૂતને બેઠો કરવાની વાત એ ગુજરાતના ઇતિહાસમાં આ પ્રકારે, કારણ કે આપણે જાણીએ છીએ કે એકવાર એક સિઝન ગઈ પછી નવી સિઝનની ચિંતા એ જનરલી ખેડૂતને હોય છે, પણ આ પ્રકારની વ્યવસ્થાઓ એ ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે કરી છે અને એમાં આમાં જ આવી જાય છે એ આખો પેકેજમાં. પણ આ સૌ પ્રથમવાર બે વાત, એક તો રવિ સિઝન ન લઈ શકે એટલે એને મદદ કરવા માટે 20,000 રૂપિયા ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં આપવામાં આવશે 1 નવેમ્બર, કારણ કે એ પછી આપણે સૌ જાણીએ છીએ કે શિયાળુ રવિ સિઝનનું વાવેતર થતું હોય છે, એટલે એને એમાં પણ સહાયને મદદ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે. કુલ મળીને 3447 કરોડ રૂપિયા આ 5 જિલ્લા, 18 તાલુકા ઉપરાંત વાવ, થરાદ અને પાટણ ભવિષ્યમાં એ કુદરતની સામે લડવા માટેનો પ્રયાસ, એને અટકાવવા માટેનો પ્રયાસ એ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યો છે. અને મને એવું લાગે છે કે ભૂપેન્દ્રભાઈની જે લાગણી હતી કે દિવાળીના દિવસોમાં ખેડૂતો રાહ જોઈ રહ્યા છે ત્યારે શું થશે, કેવી રીતે થશે.